નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ટ્રાયકોડર્મા વિશે વાત કરીશું. તમે આ નામ તો સાંભળ્યું જ હશે, પણ ચાલો આજે તેની પૂરેપૂરી સમજ મેળવીએ, જેથી આપણે આપણી ખેતીને વધુ સદ્ધર બનાવી શકીએ. 1. ટ્રાયકોડર્મા શું છે? ટ્રાયકોડર્મા એક પ્રકારની ફાયદાકારક ફૂગ છે જે આપણી જમીનમાં કુદરતી રીતે હાજર હોય છે. આ ફૂગ પાકને કોઈ પણ પ્રકારનું નુકસાન પહોંચાડતી નથી. તેનો મુખ્ય ઉપયોગ જૈવિક ફૂગનાશક તરીકે થાય છે, જે રાસાયણિક દવાઓનો એક ઉત્તમ વિકલ્પ છે. આના કારણે જ તે જૈવિક ખેતીમાં ખૂબ ઉપયોગી સાબિત થાય છે. 2. ટ્રાયકોડર્માના મુખ્ય ફાયદાઓ. ટ્રાયકોડર્મા પાક અને જમીનને અનેક રીતે લાભ પહોંચાડે છે. રોગ નિયંત્રણમાં મદદ. ટ્રાયકોડર્મા જમીનમાં રહેલી હાનિકારક ફૂગ જેવી કે ફ્યુઝેરિયમ, રાઇઝોક્ટોનિયા અને પીથિયમને કાબૂમાં રાખે છે. આ હાનિકારક ફૂગ સુકારા, વિલ્ટિંગ, મૂળના સડા, રૂટ રોટ અને મૂળખાઈ, ડેમ્પિંગ ઓફ જેવા ગંભીર રોગો પેદા કરે છે. ટ્રાયકોડર્મા આ રોગકારક ફૂગને મારી નાખે છે અથવા તેનો વિકાસ અટકાવી દે છે, જેથી પાકનું રક્ષણ થાય છે. પાકની વૃદ્ધિમાં વધારો. આ ફૂગ છોડના મૂળના વિકાસમાં ખૂબ જ મદદરૂપ થાય છે, જેનાથી મૂળ વધુ મજબૂત બને છે. મૂળ મજબૂત થવાથી છોડ જમીનમાંથી પાણી અને પોષક તત્વોનું વધુ સારી રીતે શોષણ કરી શકે છે. આને કારણે છોડ વધુ તંદુરસ્ત બને છે અને તેની વૃદ્ધિ પણ ઝડપી થાય છે. જમીન સુધારણા. ટ્રાયકોડર્મા જમીનમાં રહેલા કાર્બનિક પદાર્થોને તોડવામાં મદદ કરે છે, જેનાથી જમીનની ગુણવત્તા સુધરે છે. તે ફોસ્ફરસ જેવા પોષક તત્વોને છોડ માટે સરળતાથી ઉપલબ્ધ બનાવે છે. આ બધા ફાયદાથી જમીન વધુ છિદ્રાળુ અને ફળદ્રુપ બને છે. 3. ટ્રાયકોડર્માનો ઉપયોગ કરવાની રીતો. ટ્રાયકોડર્માનો ઉપયોગ મુખ્યત્વે ત્રણ અલગ અલગ રીતે કરી શકાય છે. બીજ માવજત, સીડ ટ્રીટમેન્ટ. 1 કિલોગ્રામ બીજ દીઠ 5થી 10 ગ્રામ ટ્રાયકોડર્મા પાવડરનું મિશ્રણ તૈયાર કરવું. આ મિશ્રણને બીજ પર સમાન રીતે લગાવીને પછી વાવણી કરવી. આ રીતે કરવાથી બીજ અંકુરણ પહેલા જ રોગકારક ફૂગથી સુરક્ષિત થઈ જાય છે. જમીન માવજત, સોઇલ ટ્રીટમેન્ટ. 100 કિલોગ્રામ છાણિયા ખાતર સાથે બીજી 4 કિલોગ્રામ ટ્રાયકોડર્મા પાવડર ભેળવવો. આ મિશ્રણને છાંયડાવાળી જગ્યાએ 8થી 10 દિવસ સુધી ઢાંકીને રાખવું. ત્યારબાદ આ મિશ્રણ વાવણી પહેલા અથવા ઊભા પાકમાં જમીનમાં ભેળવી દેવું, જેનાથી આખી જમીન રોગમુક્ત બને છે. ધરુ માવજત, નર્સરી ટ્રીટમેન્ટ. ધરુ રોપતા પહેલા તેના મૂળને ટ્રાયકોડર્માના દ્રાવણમાં થોડીવાર બોળીને પછી રોપણી કરવી. આનાથી છોડના મૂળમાં ટ્રાયકોડર્માનું રક્ષણનું સ્તર બની જાય છે, જે મૂળના રોગોથી બચાવે છે. 4. ઉપયોગ કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. ટ્રાયકોડર્માનો ઉપયોગ કરતી વખતે કેટલીક ખાસ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે.
ટ્રાયકોડર્માનો ઉપયોગ કોઈપણ રાસાયણિક ફૂગનાશક સાથે ક્યારેય કરવો નહીં. ઉપયોગ કર્યા પછી જમીનમાં પૂરતો ભેજ જાળવી રાખવો, કારણ કે ભેજમાં જ આ ફૂગની વૃદ્ધિ સારી રીતે થાય છે. તેને ઠંડી અને સૂકી જગ્યાએ સંગ્રહ કરવો અને સીધા સૂર્યપ્રકાશથી દૂર રાખવો. અમે આશા રાખીએ છીએ કે આ માહિતી તમારા માટે ખૂબ કામ લાગશે. વધુ માહિતી માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો. આભાર. જય ભારત.